સોમનાથ મહાદેવ ડાક દિગંબર ગિરનારી ભોલેનાથ બાબાની જય, જટાશંકર મહારાજની જય. મિત્રો, તમને ખબર જ છે કે આપણા હિન્દુ ધર્મમાં તુલસી અને રુદ્રાક્ષની માળાનું કેટલું મહત્વ છે. હું નાનો હતો ત્યારથી અત્યાર સુધી મારા મમ્મીએ મને છે ને તુલસી કે રુદ્રાક્ષની માળા પહેર્યા વગર ઘરની બહાર નથી જવા દીધો. પણ અત્યારે ઓરિજિનલ માળા બહુ ઓછી જગ્યાએ મળે છે. ધાર્મિક સ્થળે ઓલા બહાર ઊભા હોય એ હોતાને પ્લાસ્ટિક ટ્યુબ પોરવી દે છે. પણ આપણે રચના સર્કલ પાસે માતૃશક્તિ રોડે આવેલ ગેલ અંબે માળા એન્ડ પૂજા ભંડારના નામથી આ કાકા છેલ્લા અઢાર વર્ષથી સો ટકા ગેરંટીવાળી તુલસી અને રુદ્રાક્ષની માળા વેચે છે. અને અત્યારે ઘણા કલાકારો કે ઘણા લોકોના હાથમાં તમે જોતા હશો તુલસીના બેરખા, તો આ લોકોનું તુલસીના બેરખા બનાવવાનું પણ કામ છે. અને સો ટકા વન તુલસીના બેરખા અલગ અલગ સાઈઝ અને અલગ અલગ કલરમાં ગમે એટલો જાડો હાથ હોય તો પણ આવી જાય એવા બેરખા મળે છે. સાથે પૂજા પાઠની સામગ્રી, ઓરિજિનલ પથ્થરની માળા, હાથના પથ્થરના બ્રેસલેટ અને તમારા માતાજી કે સુરાપુરાના પેડલવાળી તુલસી અને રુદ્રાક્ષની માળા ઓર્ડરથી પણ બનાવી આપે છે. એટલે ભોળિયાનાથનું નામ લઈ અને પૂગી જાજો મારા ભાઈ.
શંભો ચરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો.